નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકી મળ્યાના સમાચાર ઉપર એક નજર કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ધમકી આપનાર એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. મિર્ઝા મોહમ્મદે પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. દારૂ પીવા ઉપર તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો, જે બાદ ફ્રન્ટેશન પીએમ મોદીને ધમકી આપતો કોલ કર્યો હતો. આરોપી ઝારખંડનો છે અને ગુજરાતની એક પ્રાઇવેટ કંપનીમાં કામ કરતો હતો. અજમેરમાં લોકેશન મળ્યું છે. મિત્રો, પોલીસ તપાસમાં ખબર પડી કે તેને અન્ય રાજ્યની પોલીસને પણ આ રીતના મેસેજ મોકલ્યા હતા, જેમાં આઈએસઆઈ સાથે જોડાયેલા બે લોકો દ્વારા હુમલાની પણ વાત કહેવામાં આવી હતી. તપાસ કરી રહેલી મુંબઈ પોલીસની ટીમને આરોપીનું લોકેશન અજમેર એટલે કે રાજસ્થાન ટ્રેસ કર્યું હતું અને તપાસમાં ખબર પડી કે મેસેજ મોકલનારા વ્યક્તિનું નામ મિર્ઝા મોહમ્મદ બેગ છે. મિત્રો, આરોપીએ પોલીસને જણાવ્યું કે નોકરીમાંથી કાઢી મૂકવામાં આવતા નારાજ થઈને તેને મેસેજ મોકલ્યો હતો. મિત્રો, આરોપીએ પોલીસ તપાસમાં જણાવ્યું કે તે ઝારખંડનો રહેવાસી છે અને ગુજરાતની એક પ્રાઇવેટ કંપનીમાં કામ કરતો હતો. એક દિવસ દારૂના નશામાં તે ઓફિસમાં પહોંચ્યો હતો, જેને કારણે તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. નોકરીમાંથી કાઢી મૂકવામાં આવતા નારાજ થયેલા શખ્સે પીએમ મોદીને ધમકી આપતો કોલ મુંબઈ કંટ્રોલ રૂમમાં મોકલ્યો હતો. મિત્રો, મુંબઈ પોલીસની ટીમ આરોપીની અજમેરથી ધરપકડ કરી છે. મુંબઈ પોલીસની ટીમ આરોપીને ટ્રેઝર રિમાન્ડ ઉપર મુંબઈ લઈ ગઈ છે અને આ ઘટનામાં આગળની પૂછપરછ કરવામાં આવી રહી છે. આરોપી ઉપર બીએનએસની કલમ 351(3) હેઠળ કેસ પણ નોંધવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે આ પહેલાં પણ મુંબઈ પોલીસના ટ્રાફિક કંટ્રોલ રૂમમાં ધમકીભર્યો એક ફોન આવ્યો હતો. ફોન કરનારાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બાદમાં ધમકી આપતા કોલ કરનાર આરોપીની ઓળખ કરવામાં આવી હતી. મુંબઈના અંબોલી પોલીસ સ્ટેશનમાં કેસ નોંધતા એક મહિલાની ઓળખ કરવામાં આવી હતી, જે મહિલા માનસિક રીતે પરેશાન હતી.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં બોમ્બ બ્લાસ્ટ થયાની ઘટના સામે આવી છે, જેમાં 3 લોકોના મોત થયાના પણ સમાચાર મળ્યા છે. મિત્રો, સાગરપાડાના ખૈરતલા વિસ્તારમાં રહેતા મામુન મોલ્લાના ઘરમાં બોમ્બ બનાવવામાં આવી રહ્યા હતા. મૃતકોની ઓળખ મમુન મોલ્લા, શકીરુલ સલકાર અને મુસ્તકીન શેખ તરીકે થઈ છે. દિલ્હી મિત્રો, અહેવાલોના જણાવ્યા પ્રમાણે આ ત્રણેય યુવકો ગેરકાયદેસર બોમ્બ બનાવી રહ્યા હતા. આ દરમિયાન બ્લાસ્ટ થયો હતો. વિસ્ફોટ એટલો જોરદાર હતો કે આસપાસ રહેતા લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. તેઓ ઘરની બહાર આવ્યા અને મામૂનના ઘરને આગ લાગતા જોઈને પોલીસને બોલાવી. પોલીસે ઘટના સ્થળે આવીને તપાસ કરી અને મૃતદેહનો કબજો લીધો હતો. મિત્રો, આ વિસ્તારમાં ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને પોલીસ આ બાબતની તપાસ કરી રહી છે કે બોમ્બ શા માટે બનાવવામાં આવ્યા હતા અને તેનો ક્યાં ઉપયોગ કરવાના હતા. પોલીસને આ કેસમાં આતંકવાદી જોડાણની પણ શંકાઓ છે.